નમસ્કાર, સ્વતંત્રની સાથે હું નિર્મલ સુથારને જે ગ્રામ લોકોની જે ચૂંટણી હતી, સમગ્ર બનાસકાંઠાની ત્રણસો બાવીસ ગ્રામ પંચાયતોને ચૌદ તાલુકાની જે ગ્રામ પંચાયતોની જે ચૂંટણી હતી, જો વાત કરીએ છીએ ગ્રામ લોકો જે આતુરતાપૂર્વક જે રાહ જોઈ જોઈને બેઠા હતા કે અમારા ગામમાં કોણ બનશે સરપંચ અને કોનો થશે વિજય, તેને લઈને અત્યારે હું પહોંચ્યો છું પાલનપુર તાલુકાની જે ગ્રામ પંચાયતોની જે ચૂંટણી છે તેને લઈને આતુરતાપૂર્વક અત્યારે જે ગ્રામ લોકો મોટી સંખ્યાની અંદર વહેલી સવારથી જ ઉમટ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો પાલનપુર જગાણા મેડિકલ કોલેજ ખાતે પહોંચ્યો છું. અત્યારે ગ્રામ લોકો ખૂબ ઉત્સાહી ઉમંગ સાથે અત્યારે પહોંચ્યા છે, કારણ કે જે તેમના સરપંચ છે તેમને જીત માટે અત્યારે આતુરતાપૂર્વક મોટી સંખ્યાની અંદર ઉમટ્યા છે. અહીંયા પોલીસ બંદોબસ્ત ચુસ્ત રીતે રાખવામાં આવ્યો છે, કારણ કે આ ઘટના ના સતત રીતે અત્યારે કામગીરી કરી રહી છે અને અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર અત્યારે ગ્રામ લોકો ઉમટ્યા છે. એમના દ્વારા વાતચીત કરીશું. કેવો શું નામ છે મોટા ભાઈ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, ક્યાંથી આવો છો?
ધનપુરા.
ધનપુરા ગામની અંદર કેટલા ચૂંટણી નથી? શું નામ છે આપનું?
બાહુભાઈ.
બાહુભાઈ, ક્યાંથી આવો છો?
કુંભાસણથી.
કુંભાસણથી. કેવો માહોલ છે અત્યારે તમે અહીંયા આવ્યા છો?
માહોલ સારો છે.
એવું? કોની જીત થશે? તમારા બંને ઉમેદવારો હશે ને?
બે ઉમેદવાર છે અમારે.
એવું? કેવી જીત લાગે છે?
તો ખબર પડે.
એવું? કેમ છો?
મજામાં.
કેવો માહોલ છે અત્યારે? વહેલી સવારથી તમે આવ્યા છો ને વરસાદનો માહોલ છે ને?
એક વોર્ડ નંબરની ચૂંટણીથી કુંભાસણના સરપંચ છું હું.
હા હા
તો આનું રિઝલ્ટ માટે અમે અહીંયા આવ્યા છીએ.
તમે રિઝલ્ટ માટે આવ્યા છો ને આપ અહીંયા જોઈ શકો છો મોટી સંખ્યાની અંદર અત્યારે ગ્રામ લોકો ઉમટ્યા છે. જે મેડિકલ કોલેજ ખાતે છે, જગાણા ખાતે અત્યારે વહેલી સવારથી જે વરસાદી માહોલ છે, વરસાદી માહોલની અંદર પણ તે ગ્રામ લોકો ચુસ્ત રીતે અત્યારે જે આવ્યા છે, કારણ કે જે તે તેમના પોતપોતાના જે સરપંચને વિજય બનાવવા માટે, કારણ કે મત તો આપ્યો છે પણ અમે અમારા ગામને હવે સરપંચ બનાવીને ગામને વિકાસશીલ બનાવવા માટે અત્યારે મોટી સંખ્યાની અંદર ગ્રામજનો ઉમટ્યા છે. તો હજી શું પણ વિગત છે તમને અમે સતત રીતે આપતા રહીશું. સ્વતંત્ર પર મળીશું નવા એપિસોડ સાથે. ધન્યવાદ, ધન્યવાદ. શું નામ છે કાકા?
ઝાલાભાઈ.
ક્યાંથી આવો છો?
જડિયાલજી.
કેવો છે માહોલ અત્યારે? વરસાદી માહોલ છે ને આપ આયા છો, શું કહેશો?
જબર જબર માહોલ હે.
એવું? હવે ગામમાં વિકાસ કરવાનો છે ને?
હા, વિકાસ જ કરવો પડે ને.
હા, હવે કેવા સરપંચ આમાં તમે જે વોટ આપ્યા છે એ પ્રમાણે સરપંચને જીત થઈ જશે?
હા, જઈ જશે.
એમ
હા,
જોઈ શકો છો અત્યારે મોટી સંખ્યાની અંદર ગ્રામજનો ઉમટ્યા છે. અહીંયા હવે આતુરતાપૂર્વક રાહ જોઈ જોઈને બેઠા હતા, એ દિવસ આવી ચૂક્યો છે. કેમ છો મોટા ભાઈ?
બસ મજામાં.
મજામાં? તો ક્યાંથી આવો છો?
કોણ હતા ઉમેદવાર?
લક્ષ્મીબા લક્ષ્મી લક્ષ્મીબા ચૌહાણ, લક્ષ્મીબા બાબરસિંહ.
શું લાગે છે, બંને ઉમેદવારોમાં હવે ચોક્કસ એકની જીત થવાની છે?
બસ એકલી જીત થવાની છે. આ વાટ જોઈને ઊભા છે, શું થાય છે હવે?
વાટ જોઈને
બધું સારું થાય.
સારું થશે.
સારું છે.
એ જોઈ શકો છો, મોટી સંખ્યાની અંદર અત્યારે ગ્રામજનો ઉમટ્યા છે ને અહીંયા મારી હાર લઈને ઊભા છે. જોઈ શકો, કારણ કે હવે જે વિજય થશે તેમને ચોક્કસથી ગ્રામ લોકો અહીંયા હાર પહેરાવશે અને તેમને વિજય માટે ગ્રામજનો ઉત્સાહી અને ઉમંગ રીતે અહીંયા જોવા મળી રહ્યા છે. હજી પણ અમે ગ્રાઉન્ડ પર છીએ, શું કહી રહ્યા છે લોકો, કેવો છે માહોલ, તે તમને સતત રીતે અમને બતાવતા રહીશું. પૂરું પૂરું.